આજની વાર્તા નિષ્ફળતા એ સફળતાની નજીક છે એનો સંકેત છે. મિત્રો, ખૂબ અગત્યની વાત છે. કદાચ આ વાતને સમજાવવા માટે કોઈ પણ યુવાને થોડો વધારે રસ લેવો પડશે. એ એમ કહે છે કે તમે જો નિષ્ફળ ગયા તો તમે સફળતાની વધારે નજીક છો એનો સંકેત છે. અને આ વાત પણ બહુ ચોક્કસ મનોવિજ્ઞાનમાં બતાવવામાં આવે છે. પણ આ વાતને સમજાવવા માટે મારે એક વાર્તા લેવી છે અને એ વાર્તા એડિસનના જીવન ઉપરની એક વાર્તા છે. મિત્રો, આપણને સૌને ખબર છે કે એડિસન બહુ મહાન વૈજ્ઞાનિક, જેણે અનેક પ્રકારના સંશોધનો કર્યા. પોતાના નામે કેટલાય સંશોધનો એણે રજીસ્ટર કરાવ્યા. પણ આ વાત છે જ્યારે વીજળી એટલે કે ઇલેક્ટ્રિકની શોધ કરતા હતા એ વખતની વાત છે. આપણને ખબર છે કે વીજળીની શોધ કરવા માટે આ વૈજ્ઞાનિક કે જેણે લગભગ બારસોથી વધારે પ્રયોગ કર્યા એડિસન, અને બારસો પ્રયોગ જ્યારે કર્યા ત્યાર પછી એને વિદ્યુત એને વીજળી વિશેની વાત શોધી કાઢી. અને આજે આપણને ખબર છે કે જો વીજળી ન હોય, ઇલેક્ટ્રિસિટી ન હોય તો આપણે રહી શકતા નથી, કારણ કે આપણા તમામ કામ, કોઈ પણ કામ, ઘરની અંદરના કામ, અન્ય કોઈ પ્રકારના બિઝનેસના કામ એ માત્ર વીજળી ઉપર આધારિત છે. અને એ શોધવા માટે એણે બારસો કરતાં પણ વધારે પ્રયોગ કર્યા. એની સાથે એક સહવૈજ્ઞાનિક હતા, લગભગ એણે બસો ત્રણસો પ્રયોગ કર્યા, સાડા ત્રણસો કરતાંય વધારે, ચારસો જેટલા પ્રયોગ કર્યા, પણ એમાં એકેયમાં સફળતા મળી નહીં. એટલે પહેલાં જે વૈજ્ઞાનિક હતા ને બીજા એના એની સાથે સહવૈજ્ઞાનિક, એણે એડિસનને એમ કીધું કે આપણે ચારસો કરતાં પણ થોડાક વધારે પ્રયોગ કર્યા, પણ એમાં આપણે વીજળી શોધી શક્યા નથી. અને આપણે પહેલાં જે હતા ને એ જ લેવલમાં છીએ. આપણે ભલે ચારસો પ્રયોગ કર્યા, બધા નિષ્ફળ ગયા, પણ આપણું લેવલ બદલાનું નથી. ત્યારે એડિસન કહે છે કે ભાઈ, તને કોણે કીધું કે આપણું લેવલ બદલાનું નથી? ધાર કે તું એમ વિચાર કર કે આપણે આ ઇલેક્ટ્રિસિટી શોધવા માટે ધારો કે હજાર પ્રયોગ આપણે કરવાના હોય પછી આપણને મળે, ધારો કે.
તો પછી આપણે ચારસો તો કરી લીધા, તો હવે તો આપણે સફળતા મેળવવા માટે છસો સુધી પ્રયોગ કરવા પડશે. એટલે આપણે ખરેખર જો કોઈ પહેલેથી શરૂ કરશે તો એને એક હજાર કરવા પડશે. પણ આપણે ચારસો તો કરી લીધા ને આપણને એ પણ ખબર પડી કે આ ચારસો પ્રયોગથી વીજળી આપણને મળતી નથી, તો એ બીજાને ખબર નથી, આપણને જ ખબર છે. હવે બાકીના જેટલા પ્રયોગો છે એટલા ઓછા થયા છે. ત્યારે પેલો માણસ કે વાત તો સાચી છે કે, તો કે પણ આ કેટલા સુધી આપણે પ્રયત્ન કરીએ? તો કે દોસ્ત, સંશોધનની ભૂમિકા એ છે કે એકવાર તમે શરૂ કરો અને શરૂ કર્યા પછી માત્ર સંશોધનના લેવલ સુધી પહોંચો ત્યાં સુધી તમારે પ્રયત્ન કરતા રહેવા જોઈએ. કોઈ કામ અધૂરું નહીં મૂકો, તમે નિરાશ નહીં થાવ. તમે જ્યારે નિષ્ફળ થાવ છો ત્યારે તમે સમજો કે સફળતા તરફનું એક ડગલું આગળ વધ્યા. તમે પાંચ વાર નિષ્ફળ જાઓ છો એટલે એનો અર્થ એ થયો કે સફળતા તરફ તમે પાંચ ડગલા આગળ વધ્યા. અને એ જ રીતે આપણને સંકેત આપે છે કે જેટલી વખત નિષ્ફળ આપણે નીવડા એટલા ડગલા આપણે આગળ જઈએ છે. એટલે પહેલાં એના મિત્રને એમ કહે છે કે આપણે ચારસો ડગલા આગળ ગયા, બોલ, બીજો કોઈ તો ગયો નથી, તો પછી હવે આપણે કેટલા ડગલા બાકી રહ્યા? જે બીજાને કરવા પડે એના કરતાં આપણે ચારસો ઓછા કરવા પડશે. અને પહેલાં જે વૈજ્ઞાનિક હતો એને ખ્યાલ આવ્યો કે જિંદગીની અંદર આ ભૂમિકામાં ખાસ યાદ રાખો કે નિષ્ફળતા એ સફળતાની નજીકનો આપણને સંકેત બતાવે છે કે તમે જેમ જેમ નિષ્ફળતા થશો એમ તમે સફળતાની નજીક જાઓ છો. મારે સૌ આપણા ગ્રુપના તમામ સભ્યોને, મારે સૌ માતાઓને, મારે સૌ શિક્ષકોને કહેવું છે કે કોઈ પણ યુવાન, કોઈ પણ વિદ્યાર્થી, કોઈ પણ સંતાન કદાચ અમુક બાબતમાં કામ કરતો હોય અને કામ કરી શકે નહીં તો ચિંતા ન કરતા, એને કરવા દો, ભલે નિષ્ફળ જાય. આપણને ખબર છે કે જેમ જેમ એ વધારે નિષ્ફળ જશે એમ એમ એ મોટો વૈજ્ઞાનિક બનવા માટેની પૂરી શક્યતા છે. પછી એ બાળક આઠ વર્ષનો હશે તો એ કદાચ રમકડાથી નિષ્ફળ જશે. એ એકની ઉપર બીજો, બીજું કોઈ લાકડાનો ટુકડો, એના ઉપર ત્રીજો, એના ઉપર ચોથો, એ મૂકવાનો પ્રયોગ કરતા હોય તો એને કરવા દ્યો. કદાચ બે પૈકા પછી પડી જશે તો કાંઈ વાંધો નહીં, બી એના પછીનો પ્રયોગ કરશે તો ત્રણ મૂકી શકશે, એના પછીનો પડી જાય ધારો કે તો પાછું એક ચાર થશે, અને એમ કરતાં કદાચ દસ કદાચ ટુકડા હોય તો પણ એ મૂકી દેશે એકને એક દિવસ. તમને ખ્યાલ આવે જ છે કે પહેલાં જ વખતે એક સાથે દસે દસ ટુકડા મૂકી દઈએ એવું કોઈ દી બને ખરું?
ત્યારે આપણે સમજવું જોઈએ કે પહેલાં ધડાકે આપણને સફળતા મળી જાય એ વ્યાજબી છે અથવા તો હોઈ શકે ખરું? તમે જો એને માટે પ્રયાસ કરવા પડે. કોઈ પણ માણસ રમવા જાય, હું પહેલાં માનો કે ક્રિકેટ રમવા જાઉં અને કોઈ દી હું રમ્યો ન હોય અને પહેલી જ મેચની અંદર હું સદી મારું, એ શક્ય છે? કોઈ પણ ક્ષેત્ર તમે લો, કોઈ પણ ફિલ્ડમાં તમે જાઓ, તમે એક ઇન્ડસ્ટ્રીઝની શરૂઆત કરી અને એ ઇન્ડસ્ટ્રીની શરૂઆત પહેલી જ વાર કરી છે, શરૂઆત કરી છે અને પહેલાં જ વર્ષે તમને સીધો પ્રોફિટ મંડે મળવા, નિષ્ફળ જવાના જ છો. નિષ્ફળતાના પગથિયા તમારે આવવાના જ છે અને એ દરેક પગથિયું તમને સફળતા તરફ લઈ જાય છે. અને આટલી સાદી સીધી વાત, આ બહુ સાદી વાત છે, પણ હજારોની લાખો માણસો આ વાતને સમજ્યા વગર ચાર પાંચ છ વખત નિષ્ફળ જાય એટલે એ વાતને છોડી દે છે અને ખરેખર સફળતાથી પછી કાયમી ધોરણે દૂર જાય છે. કોઈ પણ કામ સફળ કરવું હોય તો પહેલાં માહિતી કલેક્ટ કરો, માહિતી પછી આપણને કોણ ઉપયોગી થશે એની માહિતી ગોતો, ત્યાર પછી આપણે એની પદ્ધતિ ગોતો, કયા સ્ટેપ પ્રમાણે આપણે જવું જોઈએ, આ સ્ટેપમાં કેટલા માણસની જરૂર છે, આ બધું આયોજન છે. અને એ આયોજન કરતાં કરતાં તમે ક્યાંક નિષ્ફળ જવાના અને ગયા, કાંઈ વાંધો નહીં, પાછું આગળ ચાલુ કરો, તો પ્લાન તો છે જ તમારી પાસે અને તમે જીવનમાં ખૂબ ઊંચાઈ પર પહોંચશો. બહુ મોટા મોટા વૈજ્ઞાનિકો, બહુ મોટા મોટા બિઝનેસમેનો જેણે કરોડો રૂપિયા, અબજો રૂપિયા કમાયા, એવી વ્યક્તિઓ પણ ક્યાંના ક્યાં પહોંચી ગયા. એક નાના લેવલ ઉપર કામ કરતો કોઈ પણ માણસ, મજૂરી કામ કરતો સામાન્ય સામાન્ય કારીગર એ બહુ મોટો બિઝનેસ બની જાય. ફોર્ડ જેવો વ્યક્તિ સામાન્ય, એણે બહુ મોટી ફોર્ડની કંપની બનાવી, ત્યારે અનેક નિષ્ફળતાને પચાવતા પચાવતા. એટલે ક્યારેય આપણા સંતાનો, આપણા વિદ્યાર્થીઓ નિષ્ફળ જાય તો જરાય ચિંતા નહીં કરશો. એને નિષ્ફળ જવા માટે કદાચ પ્રેરણા પણ આપો અને કહો કે આપણે સફળતા તરફ જવું છે તો આપણે નિષ્ફળ થવું પડશે. સૌને ધન્યવાદ.